નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે બંગાળની ખાડીમાં ફરીથી એક વરસાદી સિસ્ટમ બની છે અને તે મધ્ય ભારત તરફ આગળ વધી રહી છે. આગળ વધવાની સાથે જ તે વધારે મજબૂત બનશે. હાલ બંગાળની ખાડી અને ઝારખંડ પર લો પ્રેશર એરિયા છે, જે હવે મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આ સિસ્ટમની અસરને કારણે મધ્ય ભારત, મહારાષ્ટ્રની સાથે ગુજરાતમાં પણ તેની અસર થશે અને તેના કારણે રાજ્યમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. આ સિસ્ટમ ઝડપથી આગળ વધશે અને તે મધ્યપ્રદેશ પર પહોંચશે, જેના કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે પ્રકારના વરસાદની શક્યતા છે. એટલે કે કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. જેમાં આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે. ઘણા વિસ્તારોમાં મધ્યમ તથા તેનાથી વધારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર તથા મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડા સહિતના જિલ્લાઓના વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ વધશે અને 2 દિવસ કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી સંભાવના છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. 2 દિવસ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, પરંતુ તેની સાથે વધારે અસર ગુજરાત રીજન પર થવાની છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાત પર એક ઓફશોર ટ્રફ છે, ત્યારે આગામી 7 દિવસ દરમિયાન વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગે હવામાન વિભાગે માહિતી આપી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે જણાવ્યું છે કે આવનારા 7 દિવસ ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે જ તેમણે આગામી 3 દિવસ દરમિયાન ક્યાં ક્યાં અતિભારે વરસાદ પડશે તેની પણ માહિતી આપી છે. જ્યારે 4 તારીખની વાત કરીએ તો બનાસકાંઠા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ભાવનગર, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.